ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ sanatan dharmaના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. ભક્તો, તમે આકાશગંગા તો જોઈ હશે. જ્યારે તમે એમ કહેવાય રાત્રે ધાબા ઉપર સૂતા હો અથવા ખુરશી ઢાળીને બેઠા હો રાત્રે, ત્યારે તમે જોતા છો કે અસંખ્ય તારાઓ, આકાશગંગામાં અસંખ્ય તારાઓ, તેમાં તમે સપ્ત ઋષિઓના દર્શન કર્યા છે. ભક્તો, આજે સપ્ત ઋષિઓ છે ને તેની પણ પૂજા થાય છે. આપણા હિન્દુ sanatan dharmaમાં તેનું પણ ધ્યાન ધરાય છે. ક્યારે ક્યારે ધ્યાન ધરાય છે? આજે, એટલે કે ઋષિ પાંચમને દિવસે. સ્ત્રીઓને એમ કહેવાય કે દોષી હોય, જે પણ સ્ત્રીઓ અમુક સમય એવો હોય અને ત્યારે ધર્મનું કાર્ય કરી નાખે, દીવાબત્તી કરી નાખે, હે મંદિરમાં જઈને બેસી જાય, તો તેને દોષ લાગે છે. આ દોષમાંથી મુક્તિ મેળવવા માટે સપ્ત ઋષિઓનું ધ્યાન ધરે છે. સ્ત્રીઓ સપ્ત ઋષિઓનું ધ્યાન ધરે છે, ઉપવાસ કરે છે. ઋષિ પાંચમને દિવસે, ભાદરવા મહિનામાં જે પાંચમ આવે તે દિવસે સ્ત્રીઓ એમ કહેવાય કે સાંબો ખાય અને દિવસ કાઢે છે અને મનોમન એમ કહેવાય કે સપ્ત ઋષિઓનું ધ્યાન ધરે છે અને માફી માગે છે. અમારાથી કાંઈ પણ દોષ થયો હોય તો હે સપ્ત ઋષિઓ, અમને માફ કરજો. અમારા અમુક દિવસો એવા હોય છે અને તે દિવસોમાં અમારાથી કાંઈ ધર્મમય કાર્ય થઈ ગયું હોય, મંદિરમાં જવાઈ ગયું હોય, કોઈ દેવ તત્વને અડાઈ ગયું હોય, તો હે સપ્ત ઋષિઓ અમને માફ કરજો. ભક્તો, આવી રીતે સ્ત્રીઓ સપ્ત ઋષિઓને પ્રાર્થના કરે છે અને સપ્ત ઋષિઓ તેને માફ કરી દે છે, તેને દોષમાંથી મુક્તિ અપાવે છે. ભક્તો, આવો છે આપણો હિન્દુ sanatan dharma. અને શિવ ભક્તો, બીજી એક વાત કે આ જે ઋષિ પાંચમ છે તેનું બીજું પણ નામ છે સાંબા પાંચમ. ઘણા લોકો ઘણા પંથકમાં સાંબા પાંચમ કહે છે, પણ વધારે હિન્દુ sanatan dharmaમાં તો ઋષિ પાંચમ નામ જ પ્રખ્યાત છે. તો સુંદર આ એક વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ sanatan dharmaના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ sanatan dharmaના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.